આજનું રાશિફળ. આજે બાવીસ જુલાઈ, આજના સોમવારના દિવસે મહાદેવની કૃપાથી આ ત્રણ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળશે. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારા વૈવાહિક સુખમાં વધારો થશે. ધાર્મિક કાર્યો અને સંપત્તિની જાળવણી પાછળ ખર્ચ વધશે. તમારી આસપાસ વધુ દોડધામ થશે. તમે સારી સ્થિતિમાં રહેશો. આજે તમારા મનની સ્થિતિ ક્યારે ગુસ્સામાં અને ક્યારે શાંત થવાની સ્થિતિમાં રહેશે. તમારા પિતાને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાતે જઈ શકો છો. તમારા બિનજરૂરી ગુસ્સા પર નિયંત્રણ રાખો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમે કોઈ પણ જૂના રોગમાં ખૂબ જ આરામદાયક અનુભવ કરશો. વધુ પડતો ખર્ચ અને સ્માર્ટ નાણાકીય આયોજન ટાળો. તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય તણાવ અને ચિંતાનું કારણ બની શકે છે. તમારે રોમેન્ટિક કલ્પનાઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર નથી, કારણ કે તે આજે સાકાર થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. તમારું ગુસ્સાવાળું વર્તન તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો તો તમારી કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખો, કારણ કે ચોરી થવાની સંભાવના છે. ખાસ કરીને આજે તમારા પર્સનું ધ્યાન રાખો. તમારો થોડો સમય બીજાને આપવા માટે આ સારો દિવસ છે. આ સુંદર દિવસે તમારી પ્રેમ સંબંધિત બધી ફરિયાદો દૂર થઈ જશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. ખુશ રહો, કારણ કે તમારો સારો સમય આવવાનો છે અને તમે તમારામાં વધારાની ઉર્જાનો અનુભવ કરશો. ચંદ્રની સ્થિતિને કારણે આજે તમારા પૈસા બિનજરૂરી ખર્ચાઓ પર ખર્ચ થઈ શકે છે. જો તમે પૈસા બચાવવા માંગતા હો તો તમારા જીવનસાથી અથવા માતા પિતા સાથે તેના વિશે વાત કરો. તમારા પરિવારના સભ્યો નાની બાબતને મોટી પર્વત સમાન બનાવી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ.
ધ્યાન અને યોગ તમારા માટે માત્ર આધ્યાત્મિક જ નહીં પણ શારીરિક રીતે પણ ફાયદાકારક સાબિત થશે. જે લોકો અત્યાર સુધી વિચાર્યા વિના પૈસા વેડફતા હતા તેમને આજે પૈસાની જરૂર પડી શકે છે અને આજે તમે જીવનમાં પૈસાનું મહત્વ સમજી શકો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમારી અંગત સમસ્યાઓ તમારી માનસિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. માનસિક દબાણથી બચવા માટે કંઈક રસપ્રદ અને સારું વાંચો. આ રાશિના પરિણીત લોકોને આજે તેમના સાસરિયાઓ તરફથી આર્થિક લાભ મળવાની સંભાવના છે. તમારા મિત્રો અથવા સંબંધીઓને તમારા નાણાકીય કામ અને પૈસાનું સંચાલન ન કરવા દો, નહીં તો ટૂંક સમયમાં તમે તમારા નિયત બજેટથી વધુ આગળ વધશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમે તમારા જૂના રોગમાંથી ઝડપથી સાજા થવાની સંભાવના છે. મનોરંજક અને સુંદરતા વધારવામાં સમય ખર્ચ ન કરો. તમારા બાળકો સાથે તમારો કિંમતી સમય પસાર કરો. આ શ્રેષ્ઠ મલમ છે, તેઓ અનંત સુખનો સ્ત્રોત સાબિત થશે. પ્રેમની શક્તિ તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. આજે તમારી પાસે તમારી કમાણીની ક્ષમતા વધારવા માટે તાકાત અને સમજ બંને હશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. છૂટક વસ્તુઓનું સેવન ન કરો, નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. પ્રોપર્ટી સંબંધિત લેવડ દેવડ પૂર્ણ થશે અને તમને નફો મળશે. તમારા મિત્રો અને પરિવારના સહયોગથી તમે નવા આત્મવિશ્વાસ અને સાહસથી ભરપૂર રહેશો. પ્રેમની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. વ્યવસાયિક રીતે તમને તમારા સારા કામ માટે માન્યતા મળી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમને તમારા કાર્યોમાં સફળતા જોવા મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય આજે તમારો સાથ આપશે, પરંતુ દિવસ બહુ લાભદાયી નથી, તેથી તમારા ખિસ્સા પર નજર રાખો અને જરૂર કરતાં વધુ ખર્ચ ન કરો. આજે સંબંધીઓ સાથે તમારા સંબંધોને નવીનીકરણ કરવાનો દિવસ છે. તમે પહેલી નજરમાં જ કોઈના પ્રેમમાં પડી શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. તમારો ગુસ્સાવાળો સ્વભાવ ફરીથી સામે આવશે અને તમે તોફાની મૂડમાં હશો. આજે તમને ઘણી નવી નાણાકીય યોજનાઓનો સામનો કરવો પડશે. કોઈપણ નિર્ણય લેતા પહેલા ફાયદા અને ગેરફાયદાઓને કાળજીપૂર્વક ધ્યાનમાં લો. મિત્રો સાથેની સાંજ ખૂબ જ આનંદદાયક અને હાસ્યથી ભરપૂર રહેશે. પ્રેમની યાત્રા મધુર પરંતુ ટૂંકી રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ.
અતિશય આહાર ટાળો અને તમારા વજન પર નજર રાખો. મિત્રોના સહયોગથી નાણાકીય સમસ્યાનો ઉકેલ આવશે. આજે તમારામાં ધૈર્યની કમી રહેશે, તેથી ધીરજ રાખો, કારણ કે તમારી કડવાશ તમારી આસપાસના લોકોને દુઃખી કરી શકે છે. તમે તમારા પ્રિયજનથી દૂર હો ત્યારે પણ તેમની હાજરીનો અહેસાસ કરશો. ટૂંકા અથવા મધ્યમ ગાળાના અભ્યાસક્રમોમાં નોંધણી કરીને તમારી તકનીકી ક્ષમતાઓમાં વધારો કરો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે, કારણ કે તમે જીવનને સંપૂર્ણ રીતે જીવશો. આજે તમારે તમારા પૈસા ખર્ચવાની જરૂર નહીં પડે, કારણ કે ઘરના કોઈ વડીલ આજે તમને પૈસા આપી શકે છે. બાળકો ભવિષ્ય માટે પ્લાનિંગ કરવાને બદલે ઘરની બહાર વધુ સમય પસાર કરીને તમને હતાશ કરી શકે છે. તમારા પ્રિયજનનો અનિશ્ચિત મૂડ તમને પરેશાન કરી શકે છે.